સચિન પાલેગામ ખાતે એક છ માળની બિલ્ડિંગ ધરાશાયી થતા સાત લોકોના કરુણ મોત ની ઉપવા પામ્યા હતા જેને લઈને સુરત મહાનગર પાલિકાના તંત્ર ગુજરાત હાઉસિંગ બોર્ડ સ્લમ ક્લિયરન્સ બોર્ડ અને ડીજીબીસીએલ ટીમે સાથે મળી રીતે બિલ્ડિંગોના સર્વે કરી તે વીજ જોડાણ અને નળ જોડાણ કાપવાની કામગીરી હાથ ધરી હતી જેને લઈને મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને પાલિકાની કામગીરીનો વિરોધ કરી રહ્યા હતા ત્યારે જ એક મકાનની ગેલેરીમાંથી લોકો બહાર ઉભા રહી જોઈ રહ્યા હતા

એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ ડીજી કર્મચારીઓ ત્યાં આગળ અનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા ઉપર આવી ગયેલા બોલાવી અને આ બોર્ડના એક મીટિંગ કરી અને સમજ કરી છે અને એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરીત મકાન છે કરવાના છે કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે હતું પરંતુ વિરોધ અમે ક્યાં જઈએ કે માટે બીજું કોઈ શું છે સમજી પણ ગયા હતા અને તુરંત ક્લિયર થઈ ગયું